નમસ્તે વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે અજય બલદાણિયા. આજે તમારું ફરી વખત સ્વાગત છે ઓશન કોચિંગ ક્લાસીસની યુટ્યુબ ચેનલ પર. વિદ્યાર્થી મિત્રો, ધોરણ નવની અંદર ગણિત વિષયમાં પ્રકરણ નંબર બે એટલે કે બહુપદીઓ, જેની અંદર આજે આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરીશું વિદ્યાર્થી મિત્રો સ્વાધ્યાય બે પોઈન્ટ ચારના પ્રશ્ન નંબર છ ની. તો વિદ્યાર્થી મિત્રો, સમય વિતાવ્યા વગર આપણે શરૂ કરીએ પ્રશ્ન નંબર છ. એના પહેલા તમારા માટે ખાસ એક અગત્યની માહિતી કે આ જ ચેપ્ટરના અગાઉના ભાગ આપણી ચેનલ ઉપર ઓલરેડી અપલોડ થઈ ચૂકેલા છે. તો વિદ્યાર્થી મિત્રો, હજુ સુધી તમે લોકોએ જોયા ન હોય તો પ્લીઝ તમે લોકો એને જોઈ નાખજો. જેની લિંક મેળવવા માંગતા હોય તો લિંક તમને લોકોને ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, સમયને વિતાવ્યા વગર શરૂ કરીએ પ્રશ્ન નંબર છ. તો કે પ્રશ્ન નંબર છ ની અંદર તમને લોકોને રકમ કંઈક આ રીતેની આપેલી છે કે નીચેના ઘનનું વિસ્તરણ તમારે લોકોએ કરવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, નીચેના ઘનનું આપણે લોકોએ વિસ્તરણ કરવા માટે આપણને ઘનના સૂત્ર યાદ હોવા જરૂરી છે. કૌંસ આપેલો છે, કૌંસની અંદર તમને કેટલા પદ આપેલા છે? બે પદ આપેલા છે. તો એના માટેનું સૂત્ર તમને યાદ હોવું ખાસ જરૂરી છે. ચાલો, તો આપણે કામ કરીએ. અહીંયા પેલા આપણે સૂત્રની સમજ મેળવી લઈએ. તો કે અહીંયા તમને લોકોને એક્સ પ્લસ વાય નો ઘન આ રીતેનું સૂત્ર આપેલું હોય તો તમારા માટે થઈ જશે એક્સ નો ઘન પ્લસ વાય નો ઘન plus three x x square y plus three x Y નો સ્ક્વેર, આ રીતેનું સૂત્ર થઈ જશે. રેડી? અને તમારે પ્લસ વાળું એક જ સૂત્ર યાદ રાખવાનું છે, માઇનસ વાળું સૂત્ર તમે યાદ ન રાખો તો એને કઈ રીતે કામ કરવાનું છે એ તમને એક જ સૂત્ર ઉપરથી ખ્યાલ આવી જશે. અને જો માઇનસ વાળું સૂત્ર તમારે લોકોએ તૈયાર કરવું હોય તો એક્સ માઇનસ વાય નો ઘન, તો અહીંયા થઈ જશે એક્સ નો ઘન માઇનસ વાય નો ઘન માઇનસ ત્રણ x square y minus sorry plus ત્રણ એક્સ વાય નો સ્ક્વેર. આ બે સૂત્ર પ્રમાણે કામ કરવાનું છે. ચાલો, પરંતુ આપણે લોકો અહીંયા એક કામ કરીશું, પ્લસ હોય કે માઇનસ હોય આપણે પ્લસ વાળું જ સૂત્ર યાદ રાખીશું. એની અંદર કિંમત જે એડ કરીશું એ કિંમતોમાં આપણે લોકો નિશાની પ્રમાણે ધ્યાનમાં લેશું. એટલે આપણો મતલબમાં જવાબ છે, આપણે સૂત્ર તો જો બે સૂત્ર યાદ રાખવાના છે એની જગ્યાએ આપણે એક જ સૂત્ર યાદ રાખવું પડે અને સાથે સાથે આપણું કિંમતનું આસાનીથી કામ થઈ જાય. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આ બે સૂત્રને ધ્યાનમાં રાખી અને પ્રશ્ન નંબર છ ને આપણે ક્લિયર કરીએ. તો કે અહીં તમને લોકોને જે આપેલું છે એની પદાવલી પ્રમાણે, તો કે અહીંયા તમને પ્લસ વાળું છે, બે પદ આપેલા છે, તો કે એક્સ પ્લસ વાય અને આખાનો ઘન. તો અહીંયા કયું લાગશે? તો કે એક્સ નો ઘન પ્લસ વાય નો ઘન plus three x square y plus three x Y નો સ્ક્વેર પરથી આપણે કામ કરવાનું છે.
રેડી? ખ્યાલ આવી ગયો? ચાલો, હવે આ વસ્તુ આપણને આપેલી છે, જવાબ તરીકે આપણે કંઈક આવી વસ્તુ મેળવવાની છે. આનો મતલબ એવો થયો. ચાલો, તો અહીંયા કૌંસનો એક્સ નો ઘન છે એટલે આપણે અહીંયા લખશું કૌંસનો ઘન પ્લસ કરીને ફરી વખત વાય નો ઘન છે તો અહીંયા કૌંસનો ઘન પ્લસ ત્રણ કૌંસનો વર્ગ છે તો કૌંસ એટલે એક્સ નો સ્ક્વેર છે તો કૌંસનો સ્ક્વેર અને કૌંસ પ્લસ ત્રણ કૌંસ કૌંસનો સ્ક્વેર, આ રીતેનું થઈ જશે. તો વિદ્યાર્થી મિત્રો હવે જોઈએ, ચાલો હવે જોઈએ અહીંયા તો કે અહીંયા તમને લોકોને એક્સ ના સ્થાન ઉપર તમારા લોકોએ બે એક્સ લેવાના છે અને વાય ના સ્થાન ઉપર એક લેવાનું છે. તો અહીંયા પહેલા કૌંસમાં આવશે બે એક્સ એક. આવી રીતે તમામ કૌંસની અંદર બે એક્સ અને એક લખી દેવાના છે. ચાલો તો અહીંયા બે એક્સ, અહીંયા એક, અહીંયા બે એક્સ અને અહીંયા એક થઈ ગયું. ચાલો હવે શું કરશું? તો કે બે એક્સ નો આપણે ઘન કરવાનો છે. તો બે એક્સ નો ઘન એટલે વિદ્યાર્થી મિત્રો અહીંયા આપણે કેટલા થઈ જશે? તો કે બે નો ઘન જોવા જઈએ ને તો બે નો ઘન થઈ જાય આપણા માટે આઠ અને એક્સ નો ઘન એટલે એક્સ નો ઘન જ આવશે. ત્યારબાદ પ્લસ છે તો પ્લસ એક નો ઘન કેટલો થાય? તો કે વિદ્યાર્થી મિત્રો એક થશે. હવે અહીંયા જુઓ, અહીંયા તમારા લોકોએ પદાવલીમાં એક પદ વધશે કારણ કે ત્રણ કૌંસની અંદર હવે બે એક્સ નો સ્ક્વેર છે એટલે બે એક્સ આખાનો વર્ગ છે તો અહીંયા શું થઈ ગયું? બે નો વર્ગ કેટલો થઈ જશે? ચાર એક્સ નો સ્ક્વેર, આ રીતે થશે. કૌંસમાં કેટલા? તો કે એક. આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો તો કે પ્લસ અહીંયા ત્રણ દુ છ થઈ જશે, પણ ત્રણ કૌંસની અંદર બે એક્સ અને અહીંયા કેટલા થઈ ગયા? એક. એકનો વર્ગ કેટલો થાય? એક. હવે ગુણાકારની પેટર્ન રહી છે તો એના માટે કામ કરી નાખો. તો કે આઠ એક્સ નો સ્ક્વેર, હલો સોરી આઠ એક્સ નો ઘન, ચાલો આઠ એક્સ નો ઘન પ્લસ એક પ્લસ ચાર તેરી બાર એક્સ નો સ્ક્વેર અને અહીંયા ત્રણ દુ છ એક્સ, આ તમારો આન્સર બની જશે. રેડી? એકદમ સહેલામાં સહેલું છે, તો ખાસ કરીને ધ્યાનમાં રહેજો. સૂત્ર યાદ હશે તો દાખલા તમને ચોક્કસથી આવડી જવાના છે. ચાલો આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો. તો કે કૌંસની અંદર તમને બે પદ આપેલા છે અને એનો ઘન આપેલો છે, એટલે આપણા માટે એક જ સૂત્ર વાપરવાનું છે. એ સૂત્ર કયું છે? ચાલો તો એના માટે કામગીરી કરીએ વિદ્યાર્થી મિત્રો. તો કે અહીં આપણે આવશે કંઈક આવું કે એક્સ પ્લસ વાય નો ઘન રેડી? તો અહીંયા થઈ ગયું બરાબર કરીને એક્સ નો ઘન પ્લસ વાય નો ઘન plus three x square y plus three x y નો સ્ક્વેર પરથી આપણે લોકોએ કામ કરવાનું છે. ચાલો, હવે આપણે આ પ્રમાણે કામ કરીએ તો અહીંયા શું થશે? તો કે અહીંયા થઈ જશે કંઈક આવું. ચાલો, આ આપેલ છે, આ મેળવવાનું છે. તો કે કૌંસનો ઘન પ્લસ કૌંસનો ઘન પ્લસ થ્રી કૌંસનો સ્ક્વેર કૌંસ પ્લસ થ્રી કૌંસ કૌંસનો સ્ક્વેર. કિંમત એડ કરી દઈએ. ચાલો, તો અહીંયા કિંમત એડ કરીએ તો અહીંયા કેટલા થઈ ગયા? તો કે ટુ એ. કિંમત કેટલી થઈ ગઈ તમારા માટે? તો કે અંદર એડ કરશું, પહેલા કૌંસમાં કેટલા આવશે? ટુ એ. ચાલો, બીજા કૌંસમાં તો કે માઇનસ થ્રી બી, પાછું two a minus three b, એ જ પ્રમાણે ટુ એ અને અહીંયા માઇનસ થ્રી બી. આ થઈ ગયું. ચાલો, હવે એના માટે આપણે લોકો આગળ વધીએ. તો કે હવે બે નો ઘન કેટલો થઈ જાય? તો કે વિદ્યાર્થી મિત્રો આઠ અને એનો ઘન તો કે એનો ઘન, એટલે ટુ એનો ઘન કેટલો થઈ જાય? આઠ એનો ઘન. ચાલો, હવે અહીં માઇનસ આપેલું છે તો વિદ્યાર્થી મિત્રો માઇનસ સંખ્યાનો ઘન કરો તો માઇનસ જ મળે, એટલે માઇનસ કરી નાખો. હવે ત્રણનો ઘન કેટલો થઈ જાય? તો કે વિદ્યાર્થી મિત્રો સત્યાવીસ અને માઇનસ ત્રણ બી નો ઘન એટલે આપણા માટે સત્યાવીસ બી નો ઘન આ રીતે લખી શકાય. રેડી? માઇનસ આગળ લઈ લીધું છે, ધ્યાન રાખજો. ચાલો, હવે ડાયરેક્ટની ક્રિયા કરીએ વિદ્યાર્થી મિત્રો. બે નો વર્ગ કેટલો થઈ જાય? ચાર. તો કે ચાર તેરી બાર અને બાર તેરી છત્રીસ. તો વિદ્યાર્થી મિત્રો માઇનસ છત્રીસ એ સ્ક્વેર બી. રેડી? માઇનસ છત્રીસ એ સ્ક્વેર બી. હવે અહીંયા જુઓ તો કે અહીંયા તમને થઈ ગયો ત્રણ નો વર્ગ, તો કે કેટલો થઈ ગયો? તો કે નવ થઈ ગયો. નવ દુ તો કે નવ દુ અઢાર થઈ ગયા. અને હવે જો અહીંયા પેલા અહીંયા કામ કરી નાખીએ, અહીંયા નવ થઈ ગયા, નવ તેરી કેટલા થઈ ગયા? સત્યાવીસ, ને સત્યાવીસ દુ કેટલા થઈ ગયા? ચોપન. તો વિદ્યાર્થી મિત્રો ચોપન એ બી નો સ્ક્વેર અને કેવા આવશે? તો કે પ્લસ આવશે. રેડી? આ રીતે તમારા લોકો એની અંદર કામ કરવાનું છે. આ તમારો જવાબ બનીને આવશે. આગળ વધીએ વિદ્યાર્થી મિત્રો ત્રીજા નંબરના દાખલા તરફ. તો કે અહીંયા ત્રણના છેદમાં બે એક્સ પ્લસ એક આખાનો ઘન તમને આપેલો છે. તો ચાલો અહીંયા તમને અંશ અને છેદવાળી રકમ આપેલી છે, એના માટે કામ કરીએ. તો એના માટે હવે અહીંયા ઘનવાળો પદાવલી છે તમારા માટે, તો અહીંયા આમ કામ થઈ જશે એક્સ પ્લસ વાય નો ઘન બરાબર એક્સ નો ઘન પ્લસ વાય નો ઘન પ્લસ ત્રણ એક્સ સ્ક્વેર વાય પ્લસ ત્રણ એક્સ વાય નો સ્ક્વેર, આ રીતે થશે. તો હવે જો એની પદાવલી પ્રમાણે તો કે હવે અહીંયા આપણે કિંમત ગોઠવી દઈએ તો કે કૌંસનો ઘન પ્લસ કૌંસનો ઘન પ્લસ થ્રી કૌંસનો સ્ક્વેર કૌંસ પ્લસ થ્રી કૌંસ કૌંસનો સ્ક્વેર. કિંમત અંદર એડ કરાવી દઈએ તો કે અહીંયા થઈ ગયા ત્રણના છેદમાં બે એક્સ અહીંયા થઈ ગયા એક, અહીંયા થઈ ગયું ત્રણના છેદમાં બે એક્સ, અહીંયા એક અને અહીંયા પણ ત્રણના છેદમાં બે એક્સ અને અહીંયા થઈ ગયા એક. ચલો, પદાવલી પ્રમાણે હવે લોકો આપણે આગળ વધીએ તો કે અહીંયા આપણે ઘન કરવાનો કીધો છે, તો ચાલો ઘન માટે આપણે કામગીરી કરી નાખીએ. તો કે ત્રણનો ઘન કેટલો થઈ જાય? સત્યાવીસ, છેદમાં બે નો ઘન કેટલો થઈ જાય? તો કે આઠ. ચાલો આઠ, અને એક્સ નો ઘન તો કે એક્સ નો ઘન સ્વરૂપે લખાશે. ચાલો એકનો ઘન કેટલો થઈ ગયો? તો કે એક, પ્લસ કરીને અહીંયા જો ત્રણનો વર્ગ કેટલો થઈ ગયો? તો કે નવ, નવ તેરી કેટલા થઈ ગયા? તો કે સત્યાવીસ, એક્સ નો સ્ક્વેર છેદમાં બે છે તો બે નો વર્ગ થઈ જાય ચાર, અને પ્લસ હવે અહીંયા એકનો વર્ગ કેટલો થઈ ગયો? એક, એટલે ત્રણ તેરી નવ એક્સ ના છેદમાં કેટલા આવશે? બે. આ તમારો લોકોનો ફાઇનલ આન્સર થઈ જશે. રેડી? આ પ્રમાણે એની અંદર આપણે લોકોએ કામ કરવાનું છે. તો ઘનવાળા સૂત્રની અંદર આ પ્રમાણે તમારે લોકોએ કામ કરવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, નેક્સ્ટ આપણે ચોથા નંબરના દાખલા ઉપર જઈએ તો કે એક્સ માઇનસ બે ના છેદમાં ત્રણ વાય નો ઘન. તો કે આની અંદર પણ આપણે લોકોએ એક્સ પ્લસ, ચાલો એક્સ પ્લસ વાય નો ઘન બરાબર પેલાનો ઘન એટલે એક્સ નો ઘન પ્લસ વાય નો ઘન plus two sorry three x square y plus three x y નો સ્ક્વેર પરથી આપણે કામ કરીશું. રેડી? ચલો તો કિંમત અંદર એડ કરાવીએ તો કે બરાબર કૌંસનો ઘન પ્લસ કૌંસનો ઘન પ્લસ થ્રી કૌંસનો સ્ક્વેર કૌંસ પ્લસ થ્રી કૌંસ કૌંસનો સ્ક્વેર. રેડી? ચલો અંદર એડ કરાવીએ તો કે અહીંયા આવશે એક્સ, અહીંયા આવશે માઇનસ બે ના છેદમાં ત્રણ વાય, અહીંયા આવશે એક્સ માઇનસ બે ના છેદમાં ત્રણ વાય, અહીંયા આવશે એક્સ અને અહીંયા આવશે માઇનસ બે ના છેદમાં ત્રણ વાય. થઈ ગયું કિંમતમાં? ચાલો હવે એના માટે કામ કરીએ તો કે એક્સ નો ઘન, તો કે એક્સ નો ઘન થઈ જશે, અહીંયા માઇનસ થશે. ચાલો માઇનસ બે નો ઘન કેટલો થઈ જાય? તો કે આઠ, વાય નો ઘન તો કે વાય નો ઘન અને ત્રણ નો ઘન કેટલો થઈ જાય? તો કે સત્યાવીસ. તો આઠ ના છેદમાં સત્યાવીસ વાય નો ઘન. હવે અહીંયા જો પદાવલીની અંદર તો કે આ ત્રણ અને આ ત્રણ બે ઉડી ગયા, અહીં એક્સ નો સ્ક્વેર છે અને માઇનસ બે છે તો માઇનસ બે એક્સ સ્ક્વેર વાય. અને અહીંયા જુઓ, માઇનસનો વર્ગ થાય તો કેવો થઈ જાય? તો કે એ પ્લસ જ થવાનો છે. તો અહીંયા પદાવલીની અંદર આ ત્રણ એક વખત છે ને અહીંયા એક વખત ત્રણ ઉડી જાય, કારણ કે આ વર્ગ લાગે ને એટલે છેદમાં ત્રણ રહેશે, છેદમાં ત્રણ યથાવત રહેશે, કારણ કે ત્રણનો વર્ગ થઈ જશે નવ, એટલે ભાગ ઉડાડશો તો ત્રણ એક વધશે છેદમાં. અહીંયા તમને માટે માઇનસ બે નો વર્ગ કેટલો થઈ જાય? તો કે ચાર થઈ ગયો. વાયનો સ્ક્વેર, તો કે અહીંયા એક્સ વાયનો શું આવશે? સ્ક્વેર આવશે ને છેદમાં ત્રણ એક પડ્યા રહેશે, અને આગળ કિંમત કેવી થઈ જશે તમારા માટે? પ્લસ. તો અહીંયા તમારો જવાબ છે એ કંઈક આ રીતેનો મળશે. વિદ્યાર્થી મિત્રો, ખાસ કરીને ધ્યાનમાં લેજો. તો વિદ્યાર્થી મિત્રો, ઘનવાળા જે પદો છે એના સૂત્ર પ્રમાણે તમને લોકોને દાખલા કેવા લાગ્યા એના માટે ચોક્કસથી કમેન્ટ કરજો. વિડીયો જો તમને લોકોને પસંદ આવ્યો હોય તો ચોક્કસથી વિડીયોને લાઇક કરી દો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દો, બાજુમાં આપેલ બેલ આઇકન દબી દેવું, જેથી તમને નવા નવા વિડીયોની નોટિફિકેશન મળતી રહે. વિદ્યાર્થી મિત્રો, મળીશું હવે નવા ભાગ સાથે આગળના ભાગની અંદર. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.